તાણે આઈ અખત ભેળા ઓળખાણ મારી કરાઈ આકાર જગતમાં, ઓળખાણ મારી કરાઈ આકાર જગતમાં. વેળા વાળે લાજ રાખે માધેની રખ.
હે જોગણીના ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તરે. હે ચંપો વેણો કેવડો વેણો વેણો ગુલાબી ફૂલ, ચંપો વેણો કેવડો વેણો વેણો ગુલાબી ફૂલ.
એ કુણ કુણ ઝુલાવે ગોગાના પરણે ઝૂલો, કુણ કુણ ઝુલાવે ગોગા રૂપા પરવે. હોનાના પારણિયા રોમજી રૂપાના પારણિયા, એ એ આવા હોનાના પારણિયા રોમ રૂપાના પારણિયા. આ મહાકાળી
હા, મારું કેસરપુરા. હા
હોનાના પારણિયા ગોગા રૂપાના પારણિયા, એ હોનાના પારણિયા ગોગા રૂપાના પારણિયા.
વાહ સાઉન્ડ.
વાહ વાહ.
આય ગોગા આય.
એ ચંપો વેણો કેરનો વેણો વેણ ગુલાબી ફૂલ, ચંપો વેણો કેરનો વેણો વેણ ગુલાબી ફૂલ. એ શિકોતર ફૂલવાડે મો ફૂલ વેણવા જતો રે. આય બાપ.
હા.
હા.
કઈ મરી જત મારે યાદ કરવા થાય કે પોર ડોક્ટર આયા હતા. શું કેવું, પણ મરી જત યાદ કરવા થાય. હોટલપુર ગામજનોને રામાપીરની બીજનો જબરજસ્ત અવસર રાખેલો છે. તો બધા હોટલપુરના આજુબાજુ ગામના પ્રસાદ લેવામાં સેવામાં લાભ રાયમલજીને આપી રહ્યા છે.
ઘેર કરતા હતા, ઘેર કરતા હતા.
બધા સુખ શાંતિ. રામાપીરે દર વર્ષે અહાડી બીજના દિવસે હોટલપુર ગામજન રંગપુર, ગલાલપુર અથવા સાગથરા જેવા ગામને રામાપીરને પરચા પૂરેલા છે.
હું મારો ઘેરથી ખોલતા નહીં આખો દાડો.
તો બધા અષાઢી બીજના દિવસે ભોજન સુમારે રાખવામાં આવે છે. તો જય બાબારી, જય બાબારી, જય બાબારી. ડુંગરના પાસે આવેલું છે, સામૂહિક રીતે વીર મહારાજનું મંદિર છે. તો અહીંયા વનવગડામાં રામ પ્રસાદ તો જબરજસ્ત અમારા મોડવાના સેવક દલપતસિંહ ગલાલપુરના છે.
કોઈ મચ્છો જ નહીં આમ ખોટા.
જબરજસ્ત વરસાલ અને ગામ આખું ગલાલપુર, રંગપુર અથવા સાગથરાના આજુબાજુના ગામને પણ રામાપીરનો પ્રસાદ લેવાનો માવો મળી જાય છે. તો આજે તે સાતમું વર્ષ છે. અષાઢી બીજ રામાપીરને હોટલપુરમાં મેળાની ત્યાં વસ્તી તન મન ને ધનથી દર્શન કરવા આવે છે, મેળાનો લાભ લે છે અને હોટલપુરના બધા લોકો ફૂલ સેવા આપે છે.
બૈરણ ટીમ અમે હેડી છે. આવે એટલે કે ફન જ. અને પાછો આજે હેડતો આવ, આજ બધો હેડતો આવ, આજ કોઈ સાધનમાં નહીં આવે તાર જોજે.
તો બધા સુખ શાંતિ પૂર્ણ, વરસાદ નથી નડતો એવો રામાપીરનો પૂરાપૂરી પરચા છે કે જબરજસ્ત કદી વરસાદ નથી નડતો, સુખ શાંતિ જમણવારો પટી જાય છે, સુખ શાંતિ ભજન પણ પટી જાય છે, આનંદ મંગલ વસ્તી કરી રહી છે.
વળતા બે આજ બધો હેડીને જ આવે. હા,
છોકરાઓ ભૂલકાઓ બધા સુપર સુપર ફરે છે. બધા જ રામાપીર જય રામાપીર જય બાબારી મનને તન ધનથી રામાપીરની મનની ઈચ્છા પૂરી કરે છે. તો બધાને હોટલપુર ગ્રામ જનતાને તરફથી બધાને જય બાબારી, જય રામાપીર, જય રણુજાવાળા રામાપીર. છોકરાઓ બધા ભોખરા ઉપર જોવા ફરે છે, નાના ભૂલકાઓ અધર પણ ધજા બોધી છે. જબરજસ્ત બધાનું. તો હોટલપુર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
કોણ કે?
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીરની જય.